શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ ભરૂચ દ્વારા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા લક્ષી માર્ગદર્શન સેમિનાર યોજાયો ખાતે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ ભરૂચ દ્વારા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા લક્ષી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો જેમાં મોટિવેશનલ સ્પીકર મોહમ્મદ મુસા અને ડોક્ટર મેમણે વિદ્યાર્થીઓને પરીક્ષાનો ખોટો ભય દૂર કરી યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું કાર્યક્રમનું શૈખુલ ઇસ્માઈલ ટ્રસ્ટના ભરૂચના પ્રમુખ ઈશાર કાદરી ઇરશાદ મલેક મોહસિન ખાન રફિક મેમણ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારમાં એડવોકેટ ઝુલફિકાર અલી સૈયદ સામાજિક આગેવાન અબ્દુલ કામઠી વિપક્ષના નેતા શમશા દલી સૈયદ લિટલ ફ્લાવર સ્કૂલ ના ટ્રસ્ટી સમીર સૈયદ અશફ અલી મૌલાના સહીદ ચાલા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો તો શું કે સવિષણ હોવા કે હેન્ડરાઇટિંગ સહી નહી હોગી તો લખકે ભી એક્ઝામિનર કો લાગેગા કે ઇસને ક્યા લખાયા છે જો મે ખુદ નહી پڑھ શકતા હો એક્ઝામિનર ક્યા पढ़ेગા તો હેન્ડરાઇટિંગ ખરાબ નહો ઉસકે લિયે હમ ક્યા કર સકતે હૈ યે જો મેને પ્રીવિયસ યર કે પેપર્સ બોલા ના क्या हम सिर्फ वो पेपर्स को देखना नहीं है देखोगे तो आपको अपना सिलेबस मालूम पड़ेगा टाइम टेबल्स मालूम पड़ेंगे और डिवीजन जैसे सर ने बताया ना एवरी सब्जेक्ट में हर चैप्टर एक अलग वेटेज कैरी करता है वो सब चीज़ें तो हमको पेपर्स देखने से मालूम पड़ेगी लेकिन वेन यू स्टार्ट सॉल्विंग और सॉल्व करते वक्त जो है ना आपको ये अज्यूम करके लिखना है कि ये मैं बोर्ड का पेपर के जैसा प्रेजेंटेबल आप सबसे पहली चीज वही पेन यूज करे जो रेगुलर यूज करते हो exactly. नई पेन नहीं रहनी चाहिए नए कपड़े नहीं रहने चाहिए एग्जाम्स के लिए